જય આદિવાસી, જય ભારત, જય સંવિધાન. હું પ્રવીણ પારગી. તમામે તમામ જે સરપંચોની ચૂંટણી છે, તમામે સરપંચના ઉમેદવારોને મારી શુભકામનાઓ છે કે લોકશાહીની અંદર ગ્રામ પંચાયતની ઉમેદવારી કરી અને સફળ બને એવી આશા. મારો સંદેશ એ જ છે કે જે લોકો બોગસ સર્ટિફિકેટ એટલે ST certificate લઈને સરપંચની ઉમેદવારી કરવાના છે, એમને હું સૂચન છે મારું કે મહેરબાની કરીને અમારી જે અનામતની જે સીટ છે, ST certificate, એ અમારી છે. કોઈ મારો મિત્ર OBC ભાઈ હોય, જનરલ ભાઈ હોય, એ આપણે બધા ભાઈઓ જ છીએ. પણ જે જેનું છે એ જ ખાય અને એ ઉમેદવારી કરે. તેમ છતાં પણ જે કોઈ વ્યક્તિ ઉમેદવારી કરશે તો ધ્યાન રહે, પ્રવીણ પારગી એમને વિશ્લેષણ સમિતિમાં લઈ જઈ અને સજા કરાવશે. એવું ના થાય મારા ભાઈઓ, જે ST seat પર જેની હક છે એ જ સાચો ઉમેદવારી કરે અને નહીં કરે ખોટ, મતલબ કે જે બોગસ ST સર્ટિફિકેટવાળા ભાઈઓ છે એ ધ્યાન રહે કે સજાની જોગવાઈ છે, આપનાર અને લેનાર બંનેને જોગવાઈ છે. જેટલું પણ છોકરાઓ ભણે છે એ તમામના એના વારસદાર છે, એ તમામનું પેઢી અને વિશ્લેષણ થશે અને બધાનું જ રિકવરી થશે. ધ્યાન રહે, ST સર્ટિફિકેટવાળા જે ભાઈઓ છે એને જ ન્યાય મળે એવું હું તમને સૂચન કરું છું. ફરીથી કહું છું કે હાલ જે હમણાં જે પોલીસ ડિપાર્ટમેન્ટથી એક ભાઈ સસ્પેન્ડ થયા છે, એક સચિવમાંથી સસ્પેન્ડ થયા, તેમ છતાં આપનાર અને આપવાવાળા વ્યક્તિ નાયબ મામલતદાર પણ એ સસ્પેન્ડ થયા છે અને એમને સજા મતલબ કે ગુનાહિત ઠેરવે છે. તો મિત્રોને કહું છું કે સાચાને જ ન્યાય મળે. તમામે તમામ બોગસ ST સર્ટિફિકેટવાળા ધ્યાન રાખે, કોઈ પણ ઉમેદવારી ન કરે, એ જ મારું સૂચન છે. મારા ST, SC, OBC મારા ભાઈઓ જ છે, પણ જો ખોટી રીતે ખોટી સર્ટિફિકેટનો ઉપયોગ કર્યો તો હું એમને પ્રવીણભાઈ પારગી સરકારમાં જઈને રજૂઆત કરીશ અને એનું વિશ્લેષણ થશે. જ્યાં છે ત્યાં રાખી મૂકો, નહીં તો તમે સજાના પાત્ર તો થશો જ. તો મારા ભાઈઓને કંઈ નુકસાન ના થાય, જે બોગસ ST certificate લઈને ધારણ કરેલું છે એ ઉમેદવારી ન કરે, એ જ મારું સૂચન છે. ધન્યવાદ. જોહાર. જય આદિવાસી, જય ભારત, જય સંવિધાન.